ઓગણીસો ને નેવુંની સાલનો સમય હતો. ગુજરાતના પોરબંદરથી રાજકોટ જતો રસ્તો એ વખતે આજની જેમ પાકો રસ્તો ન હતો. એક તરફ ખેતરો, બીજી તરફ નાના નાના ગામડાઓ અને વચ્ચે એક પાતળો ખાડા ટેકરાવાળો રસ્તો. રાતના સમયે આ રસ્તો એકદમ સુમસાન થઈ જતો. ટ્રક ડ્રાઈવરો જેઓ ટ્રકમાં જરૂરી માલ શહેર સુધી પહોંચાડતા. ટ્રક ડ્રાઈવરો જ્યારે નવરાશની પળોમાં બેસતા ત્યારે વાતો કરતા કે મેં તો રસ્તા પર એક સ્ત્રીનો પડછાયો જોયો જે રાતના અંધારામાં ગાયબ થઈ જતો. કોઈકે કહ્યું કે રસ્તાની બાજુમાં એક જૂનું ઝાડ છે જેની નીચે રાત્રે ટ્રક ઊભું રાખવું એટલે મુસીબતને આમંત્રણ આપવું. પરંતુ આ બધું માત્ર વાતો જ હતી એવું શિવા માનતો હતો. શિવા એક પાંત્રીસ વર્ષનો ટ્રક ડ્રાઈવર, જેનું મોટાભાગનું જીવન જાણે રસ્તા પર જ પસાર થયું હશે. તેની પાસે એક જૂનું ટાટા ચારસો સાત ટ્રક હતું જેનું નામ તેણે રાજા રાખ્યું હતું. શિવા એકદમ નીડર અને હઠીલો માણસ હતો. ભૂત પ્રેતની વાતો તેને હસાવતી. આ બધી તો પીધા પછીની હવા હવાઈની વાતો છે એમ તે હંમેશા કહેતો. પરંતુ એ રાત્રે જ્યારે તે પોરબંદરથી રાજકોટ જઈ રહ્યો હતો તેની નિડરતાની કસોટી થવાની હતી. ઓક્ટોબરની ઠંડી રાત હતી. શિવા તેના ટ્રકમાં માલ ભરીને પોરબંદરથી નીકળ્યો હતો. ટ્રકમાં લાકડાના બોક્સ ભરેલા હતા જે રાજકોટના એક વેપારીને પહોંચાડવાના હતા. રાતના લગભગ અગિયાર વાગ્યા હતા અને આસપાસનું વાતાવરણ એકદમ શાંત હતું. ટ્રકની હેડલાઇટ્સ રસ્તાને અડધો અધૂરો પ્રકાશિત કરતી હતી અને શિવાના રેડિયોમાંથી એક જૂનું ગુજરાતી ગીત ઓરે ગોરી આવોને રાસ રમવાની ધૂન વાગી રહી હતી. શિવા ગીતની સાથે ગુંજન કરતો હતો. હાથમાં બીડી સળગાવેલી હતી અને તેનો મૂડ ખૂબ જ ખુશનુમા હતો. આજે રાત્રે રસ્તો ખૂબ સરસ છે રાજા, શિવાએ ટ્રકના સ્ટેરિંગને થપથપાવતા કહ્યું. આપણે રાજકોટ સવાર સુધીમાં પહોંચી જઈશું ને પછી ગરમ ચા અને ફાફડી. પરંતુ રસ્તો જેમ જેમ આગળ વધતો ગયો તેમ તેમ શિવાને કંઈક અજીબ લાગવા લાગ્યું. હવા એકદમ ઠંડી થઈ ગઈ હતી, એટલે કે તેના હાથમાંથી બીડી લગભગ બરફ થઈ ગઈ. રેડિયોમાંથી ગીતની ધૂન અચાનક અટકી ગઈ અને એક વિચિત્ર શોરબકોર શરૂ થયો. શું થયું આ રેડિયોને? શિવાએ રેડિયોના બટનો દબાવતા કહ્યું, પરંતુ શોરબકોર બંધ ન થયો. આખરે તેણે રેડિયો બંધ કરી દીધો. આજુબાજુનું વાતાવરણ એકદમ શાંત હતું. ફક્ત ટ્રકના એન્જિનનો અવાજ સંભળાતો હતો.
શિવાએ ખિડકી બહાર જોયું. રસ્તાની બાજુમાં ખેતરો હતા અને દૂર એક ઝાડની નીચે કોઈક આકૃતિ ઊભી હોય તેવું લાગ્યું. એ કોણ હશે આટલી રાત્રે? શિવાએ વિચાર્યું. તેણે ટ્રકની સ્પીડ થોડી ધીમી કરી, પરંતુ જ્યારે હેડલાઇટ્સ તે ઝાડ પર પડી ત્યાં કોઈ ન હતું. અરે બેવકૂફ શિવા, ઉજાગરાને લીધે તારી આંખો થાકી ગઈ છે, તેણે પોતાની જાતને હસીને કહ્યું. લગભગ અડધો કલાક પછી શિવાને લાગ્યું કે રસ્તો કંઈક અજાણ્યો લાગે છે. ત્યાં રસ્તા પર ડઝન બંધ વખત આવ્યો હતો, પરંતુ આજે રસ્તાની બાજુના નિશાનો, ઝાડ અને ગામડાઓ અજાણ્યા લાગતા હતા. આ શું ચક્કર છે? હું ખોટા રસ્તે તો નથી આવી ગયો ને? શિવાએ વિચાર્યું. તેણે ટ્રક રોકીને નકશો ચેક કરવાનું વિચાર્યું, પરંતુ ઓગણીસો ને નેવુંમાં જીપીએસ ન હતું અને તેની પાસે ફક્ત એક જૂનો ફાટેલો નકશો હતો. જ્યારે તેણે નકશો ખોલ્યો ત્યારે એક વિચિત્ર ગંધ આવી, જાણે કંઈક સડી રહ્યું હોય. આ શું ગંધ છે? શિવાએ નાક સંકોડતા કહ્યું. તેણે આજુબાજુ જોયું, પરંતુ કંઈ દેખાયું નહીં. તેનું ધ્યાન રસ્તા પર ગયું, જ્યાં દૂરથી એક ઝાંખો પ્રકાશ દેખાયો. શું એ કોઈ ગામ છે? તેણે વિચાર્યું અને ટ્રક ફરી શરૂ કર્યું. જેમ જેમ તે આગળ વધ્યો તે પ્રકાશ વધુ તેજ થતો ગયો. થોડીવાર પછી તેને ખબર પડી કે એ પ્રકાશ એક નાનકડા ગામનો જ હતો. ગામની શરૂઆતમાં એક જૂનું બોર્ડ હતું, જેના પર લખ્યું હતું સોમનાથપુર, બે કિલોમીટર. શિવાને આ નામ ક્યાંય સાંભળ્યું હોય તેવું ન લાગ્યું. આ ગામ તો મેં ક્યારેય સાંભળ્યું નથી, તેણે વિચાર્યું, પરંતુ તેની પાસે બીજો કોઈ રસ્તો ન હતો, તેથી તેણે ટ્રક આગળ હંકાર્યું. ગામમાં પહોંચતા જ શિવાને એક અજીબ શાંતિનો અનુભવ થયો. ગામમાં એક પણ ઘરમાં દીવો ન હતો. રસ્તાની બાજુમાં જૂના કાટ લાગેલા લેમ્પ હતા, પરંતુ તેમાંથી એક પણ સળગતો ન હતો. શિવાએ ટ્રકની સ્પીડ ધીમી કરી. આ ગામ તો જાણે વિરાન થઈ ગયું હોય તેવું લાગે છે, તેણે બબડતા કહ્યું. ગામના મધ્યમાં પહોંચતા શિવાનું ટ્રક અચાનક બંધ થઈ ગયું. એન્જિન એકદમ શાંત થઈ ગયું અને હેડલાઇટ્સ ઝાંખી થઈ ગઈ. અરે, આ શું થયું? શિવાએ ગુસ્સે થઈને સ્ટેરિંગ પર મુક્કો માર્યો. તેણે ટ્રક ફરી સ્ટાર્ટ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ એન્જિન થીજી ગયું હોય તેવું લાગતું હતું. રાજા, તું મને આટલી રાત્રે દગો આપે છે, તેણે ટ્રકને ઠપકો આપતા કહ્યું. શિવા ટ્રકમાંથી નીચે ઉતર્યો અને બોનેટ ખોલીને એન્જિન ચેક કરવા લાગ્યો. તેને મિકેનિકનો થોડો અનુભવ હતો, પરંતુ એન્જિનમાં કંઈ ખરાબી દેખાતી ન હતી. બધું તો બરાબર છે, તો પછી શું થયું? તેણે વિચાર્યું.
તેનું ધ્યાન રસ્તા પર ગયું, જ્યાં એક ઝાંખો પડછાયો દેખાયો. તે એક સ્ત્રી હતી જે લાંબા સફેદ વસ્ત્રોમાં રસ્તાની બાજુમાં ઊભી હતી. તેના વાળ ચહેરા પર ઢંકાયેલા હતા અને તે એકદમ શાંત ઊભી હતી. બેન, આટલી રાત્રે અહીં શું કરો છો? શિવાએ મોટેથી પૂછ્યું, પરંતુ તે સ્ત્રીએ કોઈ જવાબ ન આપ્યો. શિવાએ થોડું નજીક જઈને ફરી પૂછ્યું, બેન, તમે ઠીક છો? કંઈ મદદ જોઈએ? પરંતુ જેવું તે નજીક પહોંચ્યો તે સ્ત્રી ગાયબ થઈ ગઈ. શિવાના હાથમાંથી ટોર્ચ નીચે પડી ગઈ. આ આ શું હતું? તેનો અવાજ ધ્રુજવા લાગ્યો. તેણે ઝડપથી ટ્રકમાં પાછા જઈને દરવાજો બંધ કર્યો. તેનું હૃદય ધડકી રહ્યું હતું. શિવા, તું થાકી ગયો છે, આ બધું તારું ભ્રમ છે. તેણે પોતાની જાતને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે જ સમયે ટ્રકની ખિડકી પર એક ટકોરો થયો. શિવાએ ડરતા ડરતા ખિડકી તરફ જોયું, પરંતુ બહાર કોઈ ન હતું. આ આ શું ચાલી રહ્યું છે? તે બબડ્યો. શિવાએ ટ્રક ફરી સ્ટાર્ટ કરવાનો પ્રયાસ કર્યો અને આ વખતે એન્જિન ચાલુ થઈ ગયું. ચાલ રાજા, આપણે અહીંથી નીકળીએ, તેણે કહ્યું અને ટ્રકને સ્પીડમાં હંકાર્યું. પરંતુ થોડીવાર પછી તેને ખબર પડી કે તે ફરીથી તે જ ગામમાં ચોકમાં આવી ગયો હતો. આ કઈ રીતે શક્ય છે? તેનું મન ગૂંચવાઈ ગયું. તેણે નકશો ફરી ચેક કર્યો, પરંતુ નકશામાં સોમનાથપુર નામનું કોઈ ગામ ન હતું. શિવાએ ફરી બીડી સળગાવી, પરંતુ બીડીનો પહેલો કશ લેતા જ તેને ફરી એ જ સડેલી ગંધ આવી. આ વખતે ગંધ એટલી તીવ્ર હતી કે તેને ઉબકા આવવા લાગ્યા. તેણે બીડી ફેંકી દીધી અને ખિડકી ખોલી. બહારની હવા ઠંડી હતી, પરંતુ તેમાં પણ એ જ ગંધ હતી. અચાનક ટ્રકની હેડલાઇટમાં એક આકૃતિ દેખાઈ. એ જ સ્ત્રી હતી જે હવે રસ્તાની વચ્ચે ઊભી હતી. તેના વાળ હવે ચહેરા પરથી હટી ગયા હતા અને તેનો ચહેરો તેનો ચહેરો જાણે જીવતો ન હતો. તેની આંખો ખાલી હતી અને તેના ચહેરા પર એક વિચિત્ર હાસ્ય હતું. શિવાએ બ્રેક મારી અને ટ્રક એકદમ રોકાઈ ગયું. તું તું કોણ છે? તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું. સ્ત્રીએ એક શબ્દ પણ ન બોલ્યો. તે ધીમે ધીમે ટ્રક તરફ આગળ વધવા લાગી. શિવાના હાથ પગ ઠંડા થઈ ગયા. તેણે ટ્રકનું ગિયર બદલવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગિયર જામ થઈ ગયું હતું. આ આ શું થઈ રહ્યું છે? તે બૂમ પાડી ઉઠ્યો. અચાનક તે સ્ત્રી ગાયબ થઈ ગઈ. શિવાએ રાહતનો શ્વાસ લીધો, પરંતુ તે જ સમયે તેને ટ્રકની પાછળના ભાગમાંથી એક અવાજ આવ્યો, જાણે કોઈ લાકડાના બોક્સ પર ટકોરા મારતું હોય.
થડ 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 અવાજ ધીમે ધીમે વધુ તીવ્ર થવા લાગ્યો, પરંતુ શિવાએ પાછળના મિરરમાં જોયું, પરંતુ ત્યાં કંઈ દેખાયું નહીં. શિવા ટ્રકની અંદર બેઠો હતો. તેના હાથ ધ્રુજી રહ્યા હતા અને હૃદય એટલું જોરથી ધડકી રહ્યું હતું કે તેને લાગતું હતું કે હૃદય બહાર નીકળી જશે. ટ્રકની ખિડકી પર થયેલા ટકોરાનો અવાજ હજુ તેના કાનમાં ગુંજી રહ્યો હતો. આ આ શું ચાલી રહ્યું છે? તે બબડ્યો. તેની આંખો ખિડકી તરફ જવાની હિંમત નહોતી કરી રહી. બહારનું અંધારું એટલું ગાઢ હતું કે ટ્રકની હેડલાઇટ્સ રસ્તાને ભાગ્યે જ પ્રકાશિત કરતી હતી. અચાનક ટ્રકની અંદરનું તાપમાન એકદમ ઠંડુ થઈ ગયું. શિવાના શ્વાસની બાષ્પ દેખાવા લાગી અને તેની બીડીનો ધુમાડો હવામાં જાણે થીજી ગયો હોય તેવું લાગતું હતું. તેની નજર આપોઆપ પેસેન્જર સીટ તરફ ગઈ અને તેનું હૃદય લગભગ અટકી ગયું. ત્યાં એક સ્ત્રી બેઠી હતી. લાંબા ફાટેલા સફેદ વસ્ત્રોમાં તેના વાળ ચહેરા પર ઢંકાયેલા હતા અને તેની આંખો શિવા પર સ્થિર હતી. તું તું કોણ છે? શિવાએ ધ્રુજતા અવાજે પૂછ્યું. પહેલા તો સ્ત્રી જોર જોરથી હસવા લાગી. પછી સ્ત્રીએ ધીમા ઠંડા અવાજે કહ્યું, મારું બોક્સ, મને મારું બોક્સ પાછું આપ. બોક્સ? કયું બોક્સ? શિવાએ ગભરાતા પૂછ્યું. સ્ત્રીનો ચહેરો ધીમે ધીમે બદલાવા લાગ્યો. તેના વાળ હટ્યા અને તેની આંખોમાંથી જાણે લોહીની ધારા વહેવા લાગી. તેના હોઠ પર એક ભયાનક હાસ્ય ફરી વળ્યું, જે જોઈને શિવાના હાથ પગ ઠંડા થઈ ગયા. અચાનક ટ્રકની પાછળના ભાગમાંથી એક ભયાનક અવાજ આવ્યો. થડ થડ, જાણે કોઈક લાકડાના બોક્સ પર ટકોરા મારતું હોય. શિવાએ પાછળના મિરરમાં જોયું અને તેની આંખો ફાટી ગઈ. ટ્રકના પાછળના ભાગમાં લાકડાના બોક્સની વચ્ચે એ જ સ્ત્રી ઊભી હતી. તેના હાથમાં એક લાકડું હતું, જેનાથી તે બોક્સ પર ટકોરા મારી રહી હતી. ના, ના, આ શક્ય નથી! શિવાએ જોરથી ચીસ પાડી. મિત્રો, હવે આગળ શિવા સાથે જે થવાનું હતું તેની કોઈએ પણ કલ્પના નહીં કરી હોય. એ સ્ત્રી કોણ હતી અને તે સ્ત્રી કયા બોક્સની વાત કરી રહી હતી? એ બોક્સમાં એવું તો શું હતું કે આ ભયાનક આત્મા શિવાને પરેશાન કરી રહી હતી? વહાલા મિત્રો, અંતમાં તો કંઈક એવું થશે કે તમે પણ વિચારમાં પડી જશો. તો આગળની કહાનીમાં શું બન્યું તેની વાત કરીએ તેના પહેલાં જે પણ મિત્રો રેગ્યુલર આપણો વિડીયો નિહાળી રહ્યા છે તેમજ આપણા વિડીયો પર રેગ્યુલર કોમેન્ટ કરી રહ્યા છે તે લોકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરી રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે: વર્ષાબેન પટેલ, સંજયભાઈ પારસિયા, રક્ષિતાબેન કાનાણી, કોસંબાથી કિરીટભાઈ વસાવા, દેવયાનીબેન ગોહિલ, જગાભાઈ ભુવા, ભૂમિકાબેન શાકવાલા, સિદ્ધાર્થભાઈ રાઠોડ, પટેલ નીતિનભાઈ, અમદાવાદથી મનુભાઈ, પુણેથી માધવીબેન બુદ્ધભટ્ટ, અફઘાનિસ્તાનથી જુજાર કબૂલ, મિત્તલબેન ચાવડા, અક્ષયભાઈ ગોહિલ, કિંજલબેન પટેલ, ગાંધીનગરથી દીપકભાઈ રાવલ, વડોદરાથી નીતાબેન જગદીશભાઈ બાલોડિયા, રોશનીબેન અસવાર, નસવાડીથી સુમનબેન, કનૈયાલાલ જોશી, અલ્પેશભાઈ પટેલ, શ્રેયાબેન વસાવા. આ બધા જ મિત્રો આપણા આગળના એપિસોડમાં ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે, જેમનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. વહાલા મિત્રો, જો આમાંથી કોઈ પણ લોકોના નામ બાકી રહી જતા હોય તો આવતા એપિસોડમાં અમે જરૂરથી તે નામનો ઉલ્લેખ કરવાની કોશિશ કરીશું, પરંતુ આપ દરેક એપિસોડમાં કોમેન્ટ કરતા રહો, સાથે આપનું નામ પણ લખતા રહો, જેથી અમને આપના નામ બોલવામાં સરળતા રહે. અને ખાસ મિત્રો, અહીં નોંધ લેશો કે જે પણ મિત્રોએ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે અને વિડીયોને લાઇક કરેલો હશે તેના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે, જેથી ખાસ કોમેન્ટની સાથે આપનું નામ પણ લખતા રહેવું. આપનું નામ વાંચીને તમારા સગા વહાલા જો આપણા વિડીયો જોતા હશે તો તે પણ તમારા ઉપર ગર્વ કરશે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ. શિવાએ ટ્રકનો દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરવાજો જામ થઈ ગયો હતો. તેનું હૃદય એટલું જોરથી ધડકી રહ્યું હતું કે તેને લાગતું હતું કે તે બહાર નીકળી જશે. અચાનક સ્ત્રી ગાયબ થઈ ગઈ અને ટ્રકની અંદરનું વાતાવરણ ફરી શાંત થયું. દરવાજો આપમેળે ખુલી ગયો અને શિવા ઝડપથી ટ્રકમાંથી નીચે ઉતરીને રસ્તા પર દોડવા લાગ્યો. રસ્તાની બાજુમાં એક જૂની ખંડેર ઓરડી દેખાઈ. શિવાને લાગ્યું કે ત્યાં આશરો લઈ શકે. તે ઝડપથી ઓરડી તરફ દોડ્યો. તેની ટોર્ચનો પ્રકાશ ઝબૂકતો હતો. ઓરડીની અંદર પ્રવેશતા જ શિવાને એક વિચિત્ર ગંધ આવી, જાણે ચંદન અને ધૂપની મિશ્રિત સુગંધ હોય. ઓરડીની દિવાલો પર જૂના ચિત્રો અને કોતરણીઓ હતી જે ઝાંખી પડી ગઈ હતી. ઓરડીના ખૂણામાં એક નાનું શિવલિંગ હતું, જેની આસપાસ ધૂળ અને ઝાળા ફેલાયેલા હતા. શિવા થોડો શાંત થયો, પરંતુ તેનું મન હજુ ગભરાટમાં હતું.
અચાનક ઓરડીના ખૂણામાંથી એક ધીમો અવાજ આવ્યો, બેટા, તું અહીં શું કરે છે? શિવા ચોંકી ગયો અને ટોર્ચનો પ્રકાશ તે દિશામાં નાખ્યો. ત્યાં એક વૃદ્ધ માણસ ઊભો હતો. તેના હાથમાં લાકડી હતી અને તેના કપડાં જૂના ફાટેલા હતા. તેનો ચહેરો ઝાંખો હતો, પરંતુ તેની આંખોમાં એક અજીબ ચમક હતી. આપ આપ કોણ છો? શિવાએ ધ્રુજતા અવાજે પૂછ્યું. હું દાદા છું, આ ગામનો રખેવાળ, વૃદ્ધ માણસે ધીમા અવાજે કહ્યું. તું સરલાને મળ્યો છે, ખરું ને? સરલા? તે તે કોણ છે? શિવાએ આતુરતાથી પૂછ્યું. દાદાએ એક લાંબો શ્વાસ લીધો અને ઓરડીની બેન્ચ પર બેસી ગયા. બેસ બેટા, હું તને બધું કહું છું, તેમણે કહ્યું. શિવા ધીમે ધીમે બેન્ચ પર બેઠો. તેની નજર દાદા પર સ્થિર હતી. ઘણા વર્ષો પહેલા, ઓગણીસો ને સાઠની આસપાસ આ ગામમાં એક ગરીબ સ્ત્રી રહેતી હતી, સરલા. દાદાએ શરૂ કર્યું. તે એકલી હતી અને તેની પાસે એક નાનું લાકડાનું બોક્સ હતું, જેમાં તેના સોનાના ઘરેણાં હતા, તેની માતાની યાદગીરી. એક રાત્રે ગામમાં લૂંટારાઓનું ટોળું આવ્યું. સરલા ઘરે એકલી હતી. જ્યારે લૂંટારાઓએ તેના ઘર પર હુમલો કર્યો, તે બોક્સ લઈને ભાગી. તે આ રસ્તાની બાજુના જંગલમાં આવી, પરંતુ લૂંટારાઓએ તેને પકડી લીધી. બંને વચ્ચે ભારે ખેંચતાણ થઈ અને તે લૂંટારાઓએ તેની સાથે તેની સાથે શું? શિવાએ પૂછ્યું, પરંતુ દાદા નીચે જોઈને ચૂપ રહ્યા. ત્યારબાદ પોલીસની બીકથી લૂંટારાઓએ તે બોક્સ જંગલમાં ક્યાંક અજાણી જગ્યા પર દાટેલું છે. સરલાનો આત્મા ત્યારથી ભટકે છે, પોતાનું બોક્સ શોધતો. તે તને દિશા સૂચવશે, પરંતુ સાવધાન રહેજે. તેનો આત્મા ગુસ્સે છે અને જો તું નિષ્ફળ ગયો તો તે તને ફસાવી શકે છે. શિવાએ ધીમે ધીમે માથું હલાવ્યું. પણ હું શું કરું? દાદાએ એક નાનું કાપડનું ઝોળું બહાર કાઢ્યું, જેમાંથી ચંદનની સુગંધ આવી રહી હતી. આ રાખ અને ચંદન લઈ જા. જ્યારે તું બોક્સ શોધી લે, તેને જ્યાં સરલાનો જીવ ગયો છે ત્યાં મૂકજે. હું તને મંત્રો દ્વારા મદદ કરીશ. શિવા દાદાનું ઝોળું લઈને ઓરડીમાંથી બહાર નીકળ્યો અને રસ્તાની બાજુના જંગલ તરફ ચાલવા લાગ્યો. ટોર્ચનો પ્રકાશ ઝાડની ડાળીઓ વચ્ચે ઝબૂકતો હતો અને જંગલનું વાતાવરણ એકદમ ભયાનક હતું. દરેક પગલે શિવાને લાગતું હતું કે કોઈ તેની પાછળ ચાલી રહ્યું છે. તે થોડી થોડી વારે પાછળ જોતો, પરંતુ ત્યાં કોઈ ન હતું. અચાનક તેને એક ધીમો રડવાનો અવાજ સંભળાયો. તેણે ટોર્ચનો પ્રકાશ અવાજની દિશામાં નાખ્યો અને તેની નજર એક નાના ઝાડ પર પડી. ઝાડની નીચે સરલાનો આત્મા ઊભો હતો. તેનો ચહેરો નીચો હતો અને તેના હાથ એક ખાસ જગ્યા તરફ ઈશારો કરી રહ્યા હતા.
ત્યાં ત્યાં શોધ, તેનો અવાજ ગુંજ્યો. શિવાએ ઝડપથી તે જગ્યા પર ખોદવાનું શરૂ કર્યું. તેના હાથ ધ્રુજી રહ્યા હતા અને તેને લાગ્યું કે સરલા તેને જોઈ રહી છે. થોડીવાર ખોદ્યા પછી તેનો હાથ એક નાના લાકડાના બોક્સ પર અડ્યો. બોક્સ પર એક વિચિત્ર ચિહ્ન કોતરેલું હતું, જે જાણે ભૂલ ભૂલામણી જેવું લાગતું હતું. આ આ તો એ જ બોક્સ છે, શિવાએ ઉત્સાહથી કહ્યું. પરંતુ જેવું તેણે બોક્સ ઉપાડ્યું, જંગલમાં એક ભયાનક ચીસ ગુંજી. સરલાનો આત્મા તેની સામે પ્રગટ થયો. તેની આંખોમાંથી જાણે લોહી વહી રહ્યું હતું. એને ખોલવાની હિંમત ન કર, તેનો અવાજ જંગલમાં ગુંજી ઉઠ્યો. શિવા ડરી ગયો, પરંતુ તેણે હિંમત રાખી અને કહ્યું, હું હું તને આ બોક્સ આપવા માગું છું. મને કહે, તારે શું કરવું છે? સરલાનો ચહેરો ધીમે ધીમે શાંત થયો. તેણે એક હાથથી જંગલની અંદરની દિશા સૂચવી. ત્યાં જ્યાં મારો જીવ ગયો, તેણે ધીમા અવાજે કહ્યું. શિવા બોક્સ હાથમાં લઈને સરલાની પાછળ પાછળ ચાલવા લાગ્યો. જંગલની અંદર એક નાનકડી ખુલ્લી જગ્યા હતી, જ્યાં એક મોટો પથ્થર પડેલો હતો. પથ્થરની આસપાસ જમીન લાલ રંગની હતી, જાણે ત્યાં જ સરલાનો જીવ ગયો હતો. આ આ તો તે જ જગ્યા છે, શિવાએ વિચાર્યું. સરલાએ તેને બોક્સ ત્યાં મૂકવા ઈશારો કર્યો. શિવાએ ધીમે ધીમે બોક્સ પથ્થર પર મૂક્યું અને તે જ સમયે જંગલમાં એક ઠંડો પવન ફૂંકાયો. અચાનક એ દાદા ત્યાં પ્રગટ થયા. તેમના હાથમાં ઝોળું હતું. બેટા, તે બોક્સ શોધી લીધું, તેમણે કહ્યું. હવે હું સરલાને શાંતિ આપીશ. દાદાએ ઝોળીમાંથી રાખ અને ચંદન કાઢ્યું અને પથ્થરની આસપાસ એક વર્તુળ બનાવ્યું. પછી તેમણે ધીમા અવાજે મંત્રોનો જાપ શરૂ કર્યો. મંત્રોનો અવાજ જંગલમાં ગુંજવા લાગ્યો અને અચાનક એક ભયાનક ચીસ સંભળાઈ. સરલાનો આત્મા ફરી પ્રગટ થયો, પરંતુ આ વખતે તેનો ચહેરો શાંત હતો. થોડીવાર પછી સરલાનો અવાજ ગુંજ્યો, હવે હું મુક્ત છું. તેનો આત્મા ધીમે ધીમે હવામાં ઓગળી ગયો અને જંગલમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. તે રાત્રે જેમ તેમ કરીને શિવા પોતાના ઘરે પહોંચ્યો અને કોઈને કંઈ પણ કહ્યા વગર સૂઈ ગયો. તેની હાલત ખૂબ જ ખરાબ હતી. સવાર થઈ. સૂરજની કિરણો જંગલની ડાળીઓ વચ્ચેથી ઝબૂકી રહી હતી. સવારે જેવી શિવાની આંખ ખુલી કે તરત એને રાતવાળી ઘટના યાદ આવી. શું આ બધું ખરું હતું કે મેં સપનું જોયું? તેણે વિચાર્યું.
તેણે નક્કી કર્યું કે તે ફરી એ જ રસ્તા પર જઈને તપાસ કરશે. બીજે દિવસે સવારે શિવાય એ જ રસ્તા પર પાછો ગયો, પરંતુ જ્યાં સોમનાથપુર નામનું ગામ હતું ત્યાં કંઈ ન હતું. ન તો ગામ, ન તો જૂની ઓરડી, ન તો જંગલ, ફક્ત એક ખુલ્લો રસ્તો અને ખેતરો હતા. શિવાએ આસપાસ લોકોને પૂછ્યું, પરંતુ કોઈને સોમનાથપુર નામના ગામ વિશે કંઈ ખબર ન હતી. આ આ શું હતું? સરલાનો ચહેરો, દાદાના મંત્રો અને બોક્સની યાદો તેના મનમાં ગૂંજતી હતી. આ ઘટના તેના માટે હંમેશા એક રહસ્ય બનીને રહી ગયું. વહાલા મિત્રો, આવી જ વધારે ઘટનાઓ સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ તમારી સાથે પણ જો કોઈ ઘટના બની હોય અથવા તો તમને લાગે છે કે દુનિયામાં ભૂત પ્રેત જેવું હોય છે, તો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં પણ તમારો અભિપ્રાય આપજો. સાથે મિત્રો, આપનું નામ પણ જરૂરથી જણાવજો, જેથી આવતા એપિસોડમાં અમે તમારા નામનો ઉલ્લેખ કરી શકીએ. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.